નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર કપાસ પકાવતા તમામ ખેડૂતો માટે મળ્યા સૌથી સારા અને મહત્વના સમાચાર, જેમાં કપાસના ભાવમાં ફરી એકવાર સુધારો, વાયદા બજારમાં થઈ જોરદાર તેજી, સાથે જ કપાસના ભાવની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે કપાસના વાયદા બજારથી વિડીયોની શરૂઆત કરીએ તો વાયદા બજારમાં આજે સામાન્ય સુધારો જોવા મળ્યો હતો, જેમાં એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદાની અંદર આજે 1000 રૂપિયાનો સુધારા સાથે વાયદો 55,400 રૂપિયાનો થયો હતો. સામે ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો તે વાયદો આજે સામાન્ય સ્થિરતા સાથે 71.26 ડોલરનો હતો. તો ખોળ વાયદાની અંદર આજે બેન્ચમાર્ક 30 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. જો કે મિત્રો, વાયદા બજાર અને રૂ બજારના ટેકાથી આજે કપાસના ભાવની અંદર પ્રતિ 20 કિલોએ 5થી લઈને 10 રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. કપાસની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવશે તેના ઉપર પણ આગળની બજારોનો આધાર રહેલો છે. જ્યારે રૂની બજારો વધતી હોવાથી અત્યારે કપાસ બજારને ફરી ટેકો મળી રહ્યો છે. જ્યારે રૂ બજારમાં તેજીની શક્યતા વધશે અને રૂ બજાર સાથે જ ખોળ બજારની પણ તેજી વધશે તો કપાસના ભાવમાં ફરી એકવાર ટેકો મળવાની ધારણા છે. તો મિત્રો, હવે આપણે કપાસના બજાર ભાવની વાત કરીએ તો કપાસના ભાવ આજે પ્રતિ 20 કિલોના 1450થી લઈને 1490 રૂપિયાના હતા. જો કે મોટા ભાગના ખેડૂતોના અત્યારે ભાવ 1400થી લઈને 1500ની વચ્ચે સરેરાશ બજાર હાલતું જોવા મળે છે. ત્યારે હવે રૂ બજારની વાત કરીએ તો કપાસિયા ખોળ અને કપાસિયામાં પણ નીચા ભાવથી ગરાગી નીકળતા સુધારાની તેજી અત્યારે મળી હતી, જેના કારણે આપણે ત્યાં આજે કપાસના ભાવને ટેકો હતો. જ્યારે આગામી સમયમાં આ સપ્તાહ દરમિયાન પ્રતિ મણે 10થી લઈને 20 રૂપિયા વધે તેવી ધારણા છે. જ્યારે હાલ બ્રાઝિલ અને આર્જેન્ટિનાની અંદર રૂનું ઉત્પાદન આગામી નવા વર્ષમાં 4 ગણું વધશે. ત્યારે ન્યુયોર્ક રૂ વાયદો અને ચીન રૂ કોટન વાયદામાં સતત બીજે દિવસે ભાવ વધ્યા હતા. જ્યારે આજની વાત કરીએ તો આજે સીસીઆઈની વાત કરીએ તો સીસીઆઈએ પણ ખાંડીએ આજે 200 રૂપિયાનો સામાન્ય સુધારો કરીને 13,100 ખાંડીનું વેચાણ કર્યું હતું. જ્યારે પંજાબમાં હવે કપાસની આવકો ઘટવા લાગી છે ને છેલ્લા 7 વર્ષની તળિયા આવકો પહોંચી ગઈ છે, એટલે આ વર્ષે વાવેતર અને ઉત્પાદન બંને ઘટે તો કપાસના ભાવને એક નવો ટેકો મળશે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર.